છે. જો બે હજાર રૂપિયાની હપ્તા બંધ થઈ ગઈ છે, તો ફરી શરૂ કરવા માટે આ પગલાં લો. એક, EKYC પૂર્ણ કરો. પીએમ કિસાન પોર્ટલ પર જઈને આધાર ઓટીપી અથવા બાયોમેટ્રિક દ્વારા EKYC કરો. બે, આધાર અને બેંક વિગતો ચકાસો. આધાર નંબર, બેંક એકાઉન્ટ નંબર અને આઈએફએસસી કોડ સાચા છે કે નહીં તે તપાસો. ભૂલ હોય તો સીએસસી પર જઈને સુધારો. ત્રણ, લાભાર્થી સ્થિતિ તપાસો. PM Kisan beneficiary status page પર જઈને આધાર, મોબાઈલ અથવા એકાઉન્ટ નંબર નાખો. જાણો હપ્તો શા માટે અટક્યો છે. ચાર, ગામ, તાલુકા કચેરીમાં સંપર્ક કરો. જો બધી વિગતો સાચી છે, તો ગામ પંચાયત અથવા તાલુકા કૃષિ કચેરીમાં સંપર્ક કરો. પાંચ, પીએમ કિસાન હેલ્પલાઇન પર ફોન કરો એક પાંચ પાંચ બે છ એક, એક આઠ શૂન્ય શૂન્ય એક એક પાંચ પાંચ બે છ અથવા શૂન્ય એક એક બે ત્રણ ત્રણ આઠ એક શૂન્ય નવ બે. મુખ્ય કારણો: EKYC અધૂરું, બેંક આધાર મિસમેચ, જમીનનો રેકોર્ડ અપડેટ ન થવો. EKYC પૂર્ણ અને વિગતો સાચી કરો, પછી તમારો હપ્તો ફરી શરૂ થશે.